કન્યા જેટલી જાડી તેટલી સારી. મોરિટાનિયા દેશમાં એક રિવાજ છે કે છોકરી જેટલી જાડી તેટલી સારી. તેથી જ ઘણી વખત ત્યાં માતા-પિતા તેમની દીકરીઓને ફેટ કેમ્પમાં મોકલે છે, જેથી તેમનું વજન વધી શકે. આ પરંપરાને લેબલોલ કહેવામાં આવે છે. સ્વાસ્થ્ય સંબંધિત ઘણીવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે, પરંતુ તેમ છતાં આ દેશનો રિવાજ છે. જાનનું સ્વાગત બટાકા અને ટમેટાથી. લગ્નની જાનનું સ્વાગત હંમેશા આરતીની થાળીથી નહીં પરંતુ ટમેટાં, બટેકા વગેરેથી કરવામાં આવે છે. લગ્નમાં ઘણી બધી વિધિઓ હોય છે, પરંતુ આ ખૂબ જ વિચિત્ર હોય છે. અહીં બટાકા અને ટમેટાં ફેંકીને ખરાબ નજર દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સંબંધ અનિષ્ટથી શરૂ થાય છે તે પ્રેમમાં સમાપ્ત થાય છે, તેથી આ મહત્વપૂર્ણ છે. વરને સાધુ બનવાની લાલચ આપવામાં આવે છે. આ કદાચ પોતાનામાં એક અનોખો રિવાજ હશે. તમિલ બ્રાહ્મણ એટલે કે અય્યર લગ્નોમાં વર્ષો જૂનો રિવાજ હજુ પણ અનુસરવામાં આવે છે. લગ્ન પહેલા વરને કહેવામાં આવે છે કે મંડપમાં ન જાય અને તેના બદલે સાધુ બનવાનું વિચારે. અહીં કન્યાના પિતા વર પાસે જાય છે અને તેને સમજાવે છે. તેને ભગવદ ગીતા, એક છત્ર, એક સ્ટૂલ અને હાથમાં પંખો આપવામાં આવે છે. માથા પર માટીના વાસણ રાખીને પગે લાગવું. બિહારના ઘણા વિસ્તારોમાં આ રિવાજ છે. લગ્ન પછી સાસુ પુત્રવધૂના માથા પર માટીના વાસણ મૂકે છે અને વહુએ તેને માથા પર પકડીને ઘરના વડીલોના ચરણ સ્પર્શ કરવાના હોય છે. વર-કન્યા 3 દિવસ સુધી બાથરૂમ જઈ શકતા નથી. આ એક ખૂબ જ વિચિત્ર રિવાજ લાગે છે, પરંતુ બોર્નિયોના ટિડોડો જાતિના લોકો આ રિવાજ છે. તેમને 3 દિવસ સુધી બાથરૂમ જવાની મંજૂરી નથી, જેનો અર્થ છે કે તેમને ખાવા-પીવા માટે ઓછું આપવામાં આવે છે. આ ઉપરાંત સમાજના વડીલો તેમની રક્ષા માટે હાજર રહે છે. એવું માનવામાં આવે છે કે જો લગ્ન પછી તરત જ બાથરૂમ જાય તો તેમને મોટી દુર્ભાગ્યનો સામનો કરવો પડે છે. વર અને કન્યા પર કાળું પોતું લગાવવામાં આવે છે. કાળું તિલક લગાવવાથી નજર નથી લાગતી. પરંતુ સ્કોટલેન્ડમાં દુલ્હન અને વરરાજા સંપૂર્ણપણે કાલા કલરથી રંગવામાં આવે છે. આ લગ્ન રિવાજ એટલા માટે કરવામાં આવે છે કે વર-કન્યા લગ્નની મુશ્કેલીનો સામનો કરવામાં કોઈ મુશ્કેલી ન પડે. તેઓ ઘણી વિચિત્ર વસ્તુઓથી સ્નાન કરે છે. આ ઘણીવાર સ્કોટલેન્ડના ગ્રામીણ વિસ્તારમાં જોવા મળે છે.